હળદરના આ અનોખા ઉપાયથી સુખ સમૃદ્ધિ વધશે, ધન વૈભવ ક્યારેય નહીં ખૂટે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હળદર પાવડર અથવા હળદરના ટુકડા ઘરની અંદર રાખવા શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રો આ ઉપાય ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન વૈભવ વધારે છે. આવો જાણીએ આ ઉપાય કેવી રીતે કરી શકાય. સામાન્ય રીતે હળદરનું ઘણું મહત્વ છે. જો કે ભૌતિક દ્રષ્ટિએ સકારાત્મક ઉર્જા અભિવ્યક્ત કરવા માટે પીળા રંગનો ઉપયોગ ધાર્મિક કાર્યોમાં થાય છે. પીળો રંગ માત્ર સકારાત્મક ઉર્જાને જ આકર્ષિત નથી કરતો, તે સંપત્તિ અને સમૃદ્ધિને પણ આકર્ષિત કરે છે. જ્યોતિષશાસ્ત્રના નિષ્ણાંત અને વાસ્તુ નિષ્ણાંત અશોક શાસ્ત્રી જણાવે છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર હળદર પાવડર અથવા હળદરના ટુકડા ઘરમાં રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે હળદર પાવડર અથવા હળદરના ટુકડા ઘરમાં ક્યાં રાખવા જોઈએ તે જાણી લેવું ખૂબ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હળદર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તેમજ આર્થિક વિકાસમાં સુધારો કરે છે. ઘરના રસોડામાં હળદરનો ઉપયોગ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે રસોડામાં હળદરનો પાવડર રાખો છો તો ક્યારેય પૈસાની અછત નથી થતી. સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માટે ઘરના મુખ્ય દ્વાર પર હળદર રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માટે હળદરને એક નાનકડા બોક્સમાં ભરીને આગળના દરવાજા પાસે રાખવી જોઈએ. ઘરના મંદિર કે પૂજા રૂમમાં હળદર રાખવી વાસ્તુ અનુસાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિર અથવા પૂજાઘર ઘરની અંદર એક પવિત્ર સ્થળ છે. હળદરનો ટુકડો ત્યાં રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દરેક વ્યક્તિ ઘરની અંદર પૈસાનો પ્રવાહ વધારવાનો પ્રયત્ન કરે છે. જોકે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં જે જગ્યાએ પૈસા રાખવામાં આવે છે ત્યાં હળદરનો ટુકડો રાખવો શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પોતાના પાકીટમાં હળદરનો ટુકડો રાખે છે તેને કોઈ પણ સમયે પૈસાની અછતનો સામનો કરવો પડશે નહીં. આમ નાની અમથી હળદર પૈસા આકર્ષવામાં ઘણી મોટી ભૂમિકા ભજવે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.